નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.
નમસ્કાર પ્રિય દર્શકો, હું છું કીર્તિ દેવરિયા. આપ જોઈ રહ્યા છો ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ. આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. જાણો આજના સમાચાર. પાકિસ્તાનના કરાચી ગત તારીખ ચાર જુલાઈ બે હજાર પચીસના પાંચ માળની ઇમારત ધસી પડતા મહેશ્વરી સમાજના બાવીસ લોકો વ્યક્તિઓનું દુઃખદ અવસાન પામ્યા હતા અને આજ રોજ તારીખ દસ જુલાઈ બે હજાર પચીસના રોજ સાંજે સાત વાગ્યા કચ્છ ગાંધીધામ વિસ્તારમાં મહેશ્વરી નગરના રહેવાસીઓ દ્વારા પાકિસ્તાન કરાચીમાં બનેલી દુઃખદ ઘટનામાં મહેશ્વરી સમાજના લોકોના મોત થયા હતા. તેમજ આજરોજ મહેશ્વરી નગરના સ્થાનિકો રહેવાસીઓ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ પૂજાપાઠ થકી ધર્મ મહેશ્વરી નગરના ગુરુ શ્રી માતંગ નાગસી દાદા દ્વારા વિનંતી શ્રી લુણંગ ધામમાં પૂજાપાઠ કરી હતી અને શ્રદ્ધાંજલિ અર્પણ પ્રાર્થના કરી હતી.
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.